ડભોઈ નગરના મુખ્ય બજારોમાં છેલ્લા ઘણા સમયથી દુકાનદારો દ્વારા મુખ્ય માર્ગ ઉપર દુકાનનો સામાન મૂકી રાખી તેમજ લારીઓવાળા દુકાનો આગળ લારી ઊભી રાખી ટ્રાફિકને નડતરરૂપ થઈ રહ્યા હતા. નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા છેલ્લા ઘણા સમયથી મુખ્ય બજારમાં ટ્રાફિક સમસ્યા દૂર થાય તે માટે કાર્યવાહી હાથ ધરી ફૂટપાથ પર દૂર કરવામાં આવી હતી. બાદમાં હવે દુકાનદારો જે દબાણ કરતા હતા તેની સામે પણ પાલિકા વિકાસમાં કોઈ વિવાદ નહીંના સૂત્રો સાથે નગરના મુખ્ય બજાર ટાવર, કન્યા શાળાથી ટાવર, ટાવરથી છીપવાડ બજાર તેમજ છીપવાડથી મહુડી ભાગોળ અને કાઝીવાડાથી ભક્ત કવિ દયારામ માર્ગ અને કંસારા માર્ગમાં દબાણો દૂર કરવા દબાણ શાખાના કર્મચારીઓને કામે લગાડ્યા છે. આ પ્રસંગે નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી, પ્રમુખ બિરેન શાહ, ઉપપ્રમુખ મનોજ પટેલ સહિત કર્મચારીઓ સંજયભાઈ ઈમાનદાર, શુભમ ધોબી, કોપિણ પટેલ, મહેશભાઈ વસાવા, મુન્નાભાઈ દેસાઈ, કલ્પેશભાઈ, ભાવેશભાઈ રાણા, દર્શન પીઠવા સહિતનાઓ દ્વારા દબાણ દૂર કરવા કાર્યવાહી હાથ ધરી હતી. મહુડી ભાગોળ વિસ્તારમાં કેટલાક લારી ધારકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. પોલીસ પ્રોટેક્શન સાથે પાલિકા દ્વારા સમગ્ર કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી આગામી દસ તારીખ સુધી ચાલશે.
આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જાહેર રસ્તા ઉપરના દબાણ હટાવવાની ઝુંબેશ રૂપે છીપવાડ બજારથી ટાવર ચોક તરફના દબાણ જે જે રોડની ટ્રાફિકની સમસ્યાઓ ઊભી કરે છે તે દૂર કરવાની કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલ છે. એ રસ્તામાં આવતા જે લોકો બહાર લટકણ કાઢે છે, બહાર કેબિનો મૂકે છે કે જેના કારણે થઈને છે ને ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે, એવા રસ્તામાં આવતા તમામ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવે છે.